નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું કેજી પ્રણામી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઓટોમોબાઈલ ગ્રુપ, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, હિંમતનગર ખાતેથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઓટોમોબાઈલ ગ્રુપ અંતર્ગત સસ્પેન્શન સિસ્ટમનું લુબ્રિકેશન કરવાની પ્રેક્ટિસ કરવી, જે પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. સસ્પેન્શન સિસ્ટમના ભાગોની લાઈફમાં વધારો કરવા તેમજ વાહનના ભાગોનો ઘસારો ઓછો કરવા માટે સસ્પેન્શન સિસ્ટમનું લુબ્રિકેશન કરવું જરૂરી છે. વાહનમાં બેરિંગ ધરાવતા ભાગોમાં લુબ્રિકેશન કરવા માટે બેરિંગ ગ્રીસ તથા ઓછા ક્લિયરન્સ ધરાવતા ચેચીસના અન્ય ભાગો માટે ચેચીસ ગ્રીસનો ઉપયોગ કરવો. ચેચીસ ગ્રીસ હંમેશા બેરિંગ ગ્રીસ કરતાં પ્રમાણમાં થોડું પાતળું હોય છે. આજના આપણા પ્રેક્ટિકલનો મુખ્ય હેતુ છે સસ્પેન્શન સિસ્ટમનું લુબ્રિકેશન કરવાની પ્રેક્ટિસ કરવી, જેમાં trainee toolkit, grease gun વગેરે જેવા આપણે ટૂલ્સ ઇક્વિપમેન્ટ વાપરીશું. ત્યારબાદ મશીનરીમાં હેવી મોટર વ્હીકલનો ઉપયોગ કરીશું. હવે જરૂરી રો મટીરિયલ તરીકે grease, cotton waste, cleaning solution, સાબુ વગેરે જેવી જરૂરી આઇટમોને આપણે ઉપયોગ કરીશું. હવે આપણે પ્રેક્ટિકલ પરફોર્મ કરવા જઈ રહ્યા છીએ, જેમાં જરૂરી ટૂલ્સ ઇક્વિપમેન્ટમાં ટ્રેની ટૂલ કિટ તથા ગ્રીસ ગનનો ઉપયોગ કરીશું. મટીરિયલ્સ તરીકે cleaning solution, grease, wire brush અને કોટન વેસ્ટનો ઉપયોગ કરીશું. હવે આપણે પ્રેક્ટિકલની શરૂઆત કરીશું. સૌપ્રથમ સસ્પેન્શન સિસ્ટમના મુખ્ય ભાગોમાં લીફ સ્પ્રિંગ, એમાં સૌથી લાંબી લીફને માસ્ટર લીફ કહે છે. ત્યારબાદ શોક એબ્ઝોર્બર. હવે લીફ સ્પ્રિંગનો એક છેડો ફિક્સ કરેલો હોય છે અને બીજો છેડો મૂવેબલ હોય છે. જ્યારે પણ ચેચીસ ઉપર લોડ પડે છે ત્યારે લીફ સ્પ્રિંગની લંબાઈમાં વધારો થાય છે, જેના કારણે ચેચીસ ઉપરનો લોડ ઓછો થઈ જતો હોય છે. ત્યાર પછી clamp, U bolt, shackle pin, spring eye તથા ગ્રીસ નિપ્પલ આવેલા છે. હવે આપણે પ્રેક્ટિકલ પરફોર્મ કરવા જઈ રહ્યા છે. સૌપ્રથમ તો લીફ સ્પ્રિંગનો જે મૂવેબલ છેડો છે તેના ભાગોને આપણે કોટન વેસ્ટ વડે સાફ કરીશું. તેના ઉપર કોઈ ગ્રીસ ચોટેલું નથી એ જોઈશું.
ત્યારબાદ ગ્રીસ નિપ્પલમાં ગ્રીસ ગન ફિટ કરી અને ગ્રીસિંગ કરીશું. હવે આપણે હેન્ડ ઓપરેટેડ ગ્રીસ ગનની મદદથી ગ્રીસ નિપ્પલમાં ગ્રીસ ભરીશું. જ્યાં સુધી પાછળના નટમાંથી જૂનું ગ્રીસ નીકળીને નવું ગ્રીસ ન આવે ત્યાં સુધી ગ્રીસિંગ ચાલુ રાખશું. હવે આપણે જોઈ શકીએ છીએ કે પાછળના નટમાંથી નવું ગ્રીસ બહાર આવી ગયેલ છે, એટલે અહીંયા આપણું ગ્રીસિંગ પૂર્ણ થાય છે. વધારાના ગ્રીસને આપણે કોટન વેસ્ટ વડે સાફ કરી લઈશું. ત્યારબાદ નીચેની ગ્રીસ નિપ્પલને આપણે ફરીથી ગ્રીસિંગ કરીશું. અગાઉ જોયું એ મુજબ આપણે જ્યાં સુધી પાછળની નટમાંથી જૂનું ગ્રીસ નીકળીને નવું ગ્રીસ બહાર આવે ત્યાં સુધી ગ્રીસિંગ કરતા રહીશું. લીફ સ્પ્રિંગના ફિક્સ એન્ડ ઉપર પણ આપણે અગાઉ જણાવ્યા પ્રમાણે ગ્રીસિંગ કરીશું. આ સાથે આપણે સસ્પેન્શન સિસ્ટમનું લુબ્રિકેશન કરવાનું પ્રેક્ટિકલ પૂર્ણ કરીએ છીએ. આ પ્રેક્ટિકલમાં રાખવી પડતી સાવચેતીઓમાં વાહનમાં બેરિંગ ધરાવતા ભાગોમાં લુબ્રિકેશન માટે બેરિંગ ગ્રીસ તથા ઓછા ક્લિયરન્સ ધરાવતા ચેચીસના અન્ય ભાગો માટે ચેચીસ ગ્રીસનો ઉપયોગ કરવો. ચેચીસ ગ્રીસ હંમેશા બેરિંગ ગ્રીસ કરતાં પ્રમાણમાં પાતળું હોય છે. આ પ્રેક્ટિકલમાં આપણે સસ્પેન્શન સિસ્ટમના ભાગો તથા તેમાં લુબ્રિકેશન કઈ રીતે કરવું તે વિશે જાણ્યું. આ પ્રેક્ટિકલમાં આપણે સસ્પેન્શન સિસ્ટમના ભાગો અને તેમાં લુબ્રિકેશન કઈ રીતે કરવું તે વિશે શીખ્યા. આ પ્રેક્ટિકલ વિશે આપને યોગ્ય માર્ગદર્શન મળ્યું હશે તેવી હું આશા રાખું છું. આભાર.